લઈ છે અમે અહીંથી.
તે તો ખોટું ને કે હાસુ તો નથી.
એ તો એવું લાગે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને હર હર મહાદેવ, જય મહાકાલ. તો વાગી ગયા છે ચાર અને આપણે જવા માટે હવે નીકળી ગયા છીએ અમરેલી. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો કે અમરેલી જઈને હવે હું તમને આજના મેરેજની શરૂઆત હવે થઈ રહી છે તો બધું તમને બતાવીશ. આજે છે સાંજીના ગીત ગવા ગાવાના છે, તો બી કન્ટિન્યુ તમે લોકો બ્લોગમાં રહેજો. અને અમારે જો સ્વાતિબેન પણ રેડી થઈ ગયા છે, સરસ મજાના તૈયાર થઈને. હું આવી ગઈ છું બેનના ઘરે, એટલે અહીંયાથી આપણે ફોર વ્હીલમાં સાથે જવાનું છે અમારે. તો અહીંયા જો ગાઈસ ગાડી ઊભી રાખી દીધી છે અને હવે રસ પીવાનો છે. તો સ્વાતિબેનની પણ એન્ટ્રી થાય છે ફોર વ્હીલમાં. સ્વાતિબેન તરફથી રસ છે, રસ. તો એ આપણને રસ પીવડાવે છે ને આપણે રસ પીવાનો છે. જો અહીંયા સરસ મજાનું આવું છે કંઈક, અને દાદા બનાવે છે રસ. તો ગાઈસ લોટાની અંદર છે જો.
લોટામાં જ મજા આવે પીવાની.
હે
વાંધો આવે.
દાદા ક્યાં નથી મશીન બનાવ્યું?
હોમવારે ઇન્સ્ટ્રક્શનમાં જતા હતા ને.
ઠંડો જરાય નથી,
હા, સોમવારે ઇન્સ્ટ્રક્શનમાં હતા, અહીંયા રસ પીધો, અહીંથી રસ પીને ગયા ને ત્યાં વાગ્યા બંધ પડી ગઈ.
બરફ નથી, ઠંડો જરાય.
બરફ વગરનો.
બરફ વગર
હમ બરફ નહીં હોય
બરફ હવે પલળ ગયું.
દાદા, બરફ છે?
માણા બરફ વગરનો માણા.
થોડોક ઠંડો હોય તો મજા આવે.
એક વાર રાસે ઊભી રાખી હતી. મા દીકરો એક
સ્ટીલના લોટામાં રસ એ કઈ પીતા ફાવે?
તો ગ્લાસ બદલાઈ નાખ્યું.
મસ્ત વાતાવરણ છે, વાડી જ છે આખી.
સાસરિયાનું તેડું
શારદામાં
અંદર દેવો અહીંયા બાકી.
પૂજાબેન બેસી ગયા તો અમારે શારદામાં અહીંયા જો સુતા સુતા ગીત ગાય છે.
ઓલા પણ
બેસી ગયા છે, એના પણ ગીત ગવાય છે.
મારે આવ્યું સાસરિયાનું તેડું સાસર વેલ તેડી જશે રે લોલ, બેનીને મળજો બે ઘડી રે લોલ, બેની મારે આવ્યું સાસરિયાનું તેડું સાસર વેલ તેડી જાશે
નહીં આવું
એના માતાને વિનવે.
ભાઈ, મારે ગટર વાળા ની બધા આવ્યા ને એટલે પછી આ ગટર બધા કરાવવા વાળા આવી ગયા, મારે તો રહેવું પડે.
મારી ગટર નથી હોય એમાં, એ મારી ગટર નથી, મારી જુદી છે.
તમારી એમાં છે. આ કેમ છે લાગે? એટલે પછી બધા એસી ફીટ કરવા આવ્યા હતા, ગટર વાળા આવ્યા હતા, બધું એમને એમ હતું.
રાજવરને ઉતારા જોશે.
કપાસ મમ્મીનું ઓપરેશન કર્યું પાછું આજે.
લીલા વાસનું ટેબલ,
તો રજા નહીં આપે, કાલ આપશે કદાચ.
વાસનું ટેબલ, ટેબલ લીલા વાસનું ટેબલ.
હા, અહીંયા ઓમનગર છે રવિએ રવિ જણવા આવ્યો કે મારે ગટર હતું ને કે માસી એમ મારે નથી કરાવવું, શેકવા છે ઓમનગર.
આ મકાન ટ્યુશન વાળા ખાલી
હા હા, બધા મને ગળું રહી ગયું છે.
લેવી છે પૂજા? તમારે આવી
હું ગળું રહી ગયું છે.
આવી ગયા. ઓલા બેન ને દેવાય. એ આલ્યો, ઈ ના પાડે છે.
ભલે.
કહું છું, ના પાડે છે, ના પાડે છે.
ભાજપના આજ પાર્લરમાં જાય ને તો તો ગાઈસ, હવે જો અમે જાય છીએ અમરેલી. મારે એક ભાભીની તબિયત ખરાબ થઈ ગઈ છે, તો આપણે એને મારા દવાખાને લઈને જાય છે. હવે થોડુંક એને લો બીપી થઈ ગયું છે અને એ આપણી સાથે જ છે, જો તમે જોઈ શકો છો, કારણ કે ટ્રાવેલિંગ કરીને આવ્યા એટલે તબિયત થોડીક એની નરમ થઈ ગઈ છે. અને આમ પણ ડૉક્ટર હાઉસની બાજુમાં જ આપણે છીએ, એટલે અહીંયા ક્યાંક તો દવાખાનું હશે જ નજીકમાં. હે
આ રસ્તે અજાણ્યું લાગે ને એટલે.
એવું થાય છે અહીંયા. નહીં, ચક્કર નથી આવતી, નહીં. અત્યારે અમે લોકો છે ને બસ સ્ટેન્ડમાંથી ઉતર્યા ને તો મેં મેડિકલ સ્ટોર ઉપરથી આ દવા હોતે લીધી, તો મને છે ને વધારે ઉલટી જેવું મને થવા માંડ્યું. મને એ મને ખીજા આવતી આમ.
કારણ કે અહીંયા અમે લગ્નમાં આવ્યા છે. અચ્છા. બીપી તો બરાબર શું સુઈ જાવ તો ચેક કરી લો ખાલી.
તો અત્યારે જો ભાભીનો કાર્ડિયોગ્રામ થાય છે.
વીડિયો બંધ કરી હોસ્પિટલમાં.
પંદર દિવસ ગયું છે અને પંદર દિવસથી આમને હતો આમ.
તો જો આ બધી બહેનો અહીંયા ગોઠવાઈ ગઈ છે ને વચ્ચે આવી ગયા છે પૂજા ભાભી. તમે કેમ આવ્યા બેનું વચ્ચે? તો હવે અમારે ફોટો શૂટ કરો તો એ કે વચ્ચે હું આવીશ. તો આ જો આ ફોટો બગાડવા આવી ગયા જો આ ભાભી શ્રી અમારા. તો હવે જો અહીંયા બધું ફોટો શૂટિંગ હાલે છે.
એ બધું અંદર લઈ જા, બધું બધું.
જન તો આમ જો ત્રણેય બેનું ના હા એ એક અમદાવાદ વાળા, બીજા ગાંધીનગર વાળા, ત્રીજા કેશોદ વાળા, નહીં કચ્છ વાળા. તો ત્રણેય બહેનોની સેલ્ફી પાડે છે અમારે. કોણ? પ્રીતિબેન, સર્વા સ્ટેટ. હાલો સ્વાતિબેન, ના ભાભીને તો જો અહીંયા ઊભા જ રાખી દીધા. આમાં બેનો વચ્ચે આવી જાય છે. હવે બેનો વચ્ચે નહીં આવતા હો તમે. આપણી બેની આમ સેલ્ફી લઈ લેવાની જો.
તમારો ફોન લાવો.
તો જો આવી રીતે બધું હવે સાંજીનો પ્રોગ્રામ હતો એ પણ પૂરો થઈ ગયો છે અને હવે ફોટોશૂટ થાય છે. હવે અમારા ભાભી થોડાક એક્શનમાં ફોટા પાડે તો આપણે લઈએ. જો ચાલુ થઈ ગયા છે એક્શન લેવામાં.
નહીં, કઈ નથી.
જો આમ જો આ બે છે ને મામા ફઈની છે, પણ મામા ફઈની હવે છે ને એ લગ્ન થશે એટલે અલગ તો બેન થવાનું જ છે તમારે હો. ગમે એટલા ચીપકીને રહ્યો ને તોય જો જો એ કે ન થાય. તો જો એ સેલ્ફીમાં તો એને બેયને આમ પકડીને ખેંચીને બહાર કાઢવી પડશે. ફોટા એટલા પડાવે એટલા પડાવે કે વાત પૂછો. મામા પ્રીતિબેનને જો ડિમ્પલ પડે છે, હસાઈ ગઈ. અને આ છે અમારા ધરતીબેન જો.
આવ્યો છે આમ રાખ.
તો હવે જો માસી માસી હવે જો ભાણકી આરે. આ હા હા ધ્રિયા, ધ્રિયા બેન જો અમારે.
મારો સુઈ જાય.
એ ધ્રિયા જો. હા
બિચારીને એને રોરાવ.
લ્યો, એક પાડી લે, એક સરખો ફોટો પાડ.
હાલો, ફોટોશૂટ થાય છે.
ચાલો, ફોટો પાડ્યા.
હા, રિયાબેન રડે છે. તો હવે અમારા કાકી આવી ગયા છે ધરતીબેન સાથે. તો હાલો, ગોઠવાઈ ગયા છે. હાલો, તમે આવી જાઓ હવે. આ
તમે ઉભા રહ્યો.
હમ હવે આવી ગયા ભાભી શ્રી. એને પાછા વચ્ચે ને વચ્ચે એને લેવા જ પડે, નહીં તો તે બધું ફોટો બગાડી દે આપણું.
પેલા પેલા
અમે તો પાડી લેવા દે.
તો હવે આ અમારે સ્વાતિબેન છે, આંગણવાડી વર્કર, કલેક્ટરના નોકરી વાળા.
પેલા આ પાડ લે, પછી સાથી તું આવી જાય.
કોઈ સામું જોવો તમે.
તો ફૂલ ફેમિલી આવી ગયું છે જો.
આવતી મેઘા, તું આવતી રહી.
તો હવે જો તું તો ગમે એટલો ચહેરો તું આમાં ફેરવી લઈશ તોય આવી જ જઈશ તું.
મેં આવી ગઈ. તું આ બે વી આવો, બે છોકરી તમારે યાર પાડે.
હાલ હાલ. જો હીરવા છે ને, હીરવા એ રિસાઈ ગઈ છે તો ડાન્સ નથી કરતી. લે જલ્દી.
હાલો બધા સામું જોવો અહીંયા. પચાસ પચાસ
હવે જો આ બધા સેલ્ફી લેવા આમ જો, આમ જો તો ખરા કેવા ગોઠવાઈ ગયા. કોઈ હલે છે આમ જો. જો આમાં પ્રિયા તો એક ફોટો એક સેલ્ફીમાં કે આપણે તો આવવાનું જ છે. જો બધા ગોઠવાઈ ગયા છે, બધા સ્ટેચ્યુ થઈ ગયા હો, પણ હલતા નથી કોઈ. તો હવે આપણે જાય છે ઘરે, ત્યાં સાંજીને એવું બધું રાખ્યું હતું. અને હવે છે આ લાલન લાલન લાલન. તો આ છે મારા કાકા. એનું બહુ સપનું હતું કે મારી ધરતીના લગ્ન હું ધામે ધૂમે કરું. તો એમની ગેરહાજરી છે, પણ તોય લગ્નનું આયોજન સરસ રીતે કર્યું છે. ગેરહાજર છે પણ લગ્નમાં તો આપણી રીતે હાજર જ છે, આપણી સાથે જ છે એ તો. આ છોકરી કોઈનું માનતી નથી. જો શું રમત બતાવ, શું રમત હીરવા?
તું ફ્રી થઈને ઘરે જા ને, કામ છે તો ત્રિનેત્ર
હાલ હાલ, જો મોબાઈલ લઈને બેસી ગઈ છે. ડાન્સ કરવાનો હતો ને?
ના, મને નથી કરવા.
નથી કરે. અહીંયા સુઈ ગયા છે. ડૉક્ટરને આવતા વેત હજાર બે હજારનો ચાંદલો કરી અને હવે આરામથી લંબાયું છે એમને. અને અહીંયામાં
કહું વાડીએ. હા, આપણે આરે ભૈયા જાવ ને.
હા,
હા, કે છે આ જો તો ઓલી પ્રિયાની
તો હવે જો અહીંયા બધું શાકભાજીનું કટિંગ થાય છે. અમારા મામીશ્રી લઈને બેસી ગયા છું. મામી પ્રોગ્રામ છે,
પાવભાજી.
પાઉંભાજીનો પ્રોગ્રામ છે. તો ફ્લાવર, બટેટા અને રેખા અભી લઈને બેસી ગયા છે. આજ તો વહુને છે ને કામે લાગી જવાનું છે અને અમે દીકરીઓ સાવ આરામ. તો પૂજાએ કપડાં બપડા ચેન્જ કરી, તો દીકરી પછી સાસરે હોય તો વહુ બને, એટલે અમારે કરવાનું.
દીકરીઓ હારે ઘેરે છે તો કેમ કરશે?
અમારે નણંદો આવે ત્યારે એ આરામ કરે.
આમ કેમ તમારા ભાઈ લાવ્યા?
તો હવે અમારે આ બે જમાઈ એટલું બધું કામ કરે જ ને, આ મોટા જમાઈ છે અને આ નાના જમાઈ છે, તો એ શરમાઈ ગયા. કામ એટલું બધું કરે છે ને કે વાત પૂછો. હવે ધવલ, તો જો આ ધ્રિયાને રમાડવા માટે જાય. જો સીધા છું ઉપર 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 જાય છે.
નબુ માસી કે ટોપી તો પહેરાવે મૂકવાની
ફોટો ફોટો પાડ્યો ને અમે નવરા છો, અમારે કઈ નથી.
શેતરંજી આઈની છે. તમે હતા નહીં એટલે અમે.
હા, એની છે, મેઘાને ખબર હોય ને, પણ આમ પાથરવા લાવીશું.
ઈ તો એક શેતરંજી
પાસન પટ્ટા એના જ તે, આપણું નથી.
ઈ ઓલી ચટાપટા વાળી છે ને ઈ આઈની છે અને ઓલી બીજા કઈ લઈ આવ્યા.
તો અમારે જો આ કચ્છના મહેમાન, આ અમારા કચ્છના જમાઈ છે.
કચ્છી માડું, કચ્છી માડું, કચ્છી માડું.
કચ્છી મારું, કચ્છી મારું છે. આપણે બહુ આનંદ કરવાનો છે ગાઈસ. આ લોકો જમાઈની બહુ સંભાળ રાખે છે.
હાલો,
સાસુમાં પૂછે છે.
એને ના પાડે તો અગિયારસો મોંઘા પડે.
તો તમે જમાઈ રાજા, સાસુમાનું માન રાખવું જોઈએ, થોડીક ચા પીવી જોઈએ.
ઓલું એ ધવલ,
આ ઓલા બા આ રસોઈ કરવા લાગે છે ને તો
હાલો વાડીએ જઈ આવી.
હા
અહીંયા ઓલો કચરો કચરો ને એવું થઈ ગયું છે ને, તો ખાલી ફળિયું જ વાળવાનું છે.
હા હા, ક્યાં?
તો હું જાઉં કે
આ જો આ ચાના શોખીન જો.
આપણે હા, સાંજે રાખીએ મોકલું ને.
ઓહો હો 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 હો, કેટલી ચા પીશો. કચ્છી મારું, કચ્છી મારું.
મને ભાવે માસી. બધું એક હારે હમાઈ જાય.
જય.
હાય.
હા, અમારા જયભાઈ આવી ગયા છે હો.
બીજું નાનું લઈ લો ના.
જય ભાગી ગયા.
થોડું ઊનું થવા દેજો પછી ઢાંકો.
દર્દી નારાયણને સારું છે તો તો વાંધો.